Audio Jungle.
Mahatma Gandhi તરીકે ભારતીય પ્રજા હૃદયમાં આદર.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિષય છે 15મી ઓગસ્ટ. 15મી ઓગસ્ટ એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. ઈસવીસન 1947માં આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. આપણા દેશને આઝાદી મેળવવા માટે લોકોએ ગાંધીજીની આગેવાની હેઠળ અનેક આંદોલન કર્યા. આંદોલનમાં ઘણા દેશભક્તિઓએ પોતાના બલિદાનો આપ્યા. આખરે 15મી ઓગસ્ટ 1947માં આપણો દેશ આઝાદ થયો. બધા લોકોએ આઝાદીનો આનંદ મેળવ્યો. ત્યારથી જ આ દિવસ ખૂબ ધૂમધામથી ઉજવાય છે. આ દિવસે બધી શાળાઓમાં ધ્વજ વંદન કરવામાં આવે છે, ધ્વજ ફરકાવવામાં આવે છે અને રાષ્ટ્રગીત ગવાય છે અને પછી મીઠાઈઓ વહેંચવામાં આવે છે. લાલ કિલ્લા પર આપણા વડાપ્રધાને ઝંડો ફરકાવ્યો હતો. સાંજે ઠેર ઠેર રોશની કરવામાં આવે છે. 15મી ઓગસ્ટ એ આપણો પ્રિય તહેવાર છે. જય હિન્દ, જય ભારત.
200 વર્ષની ગુલામીમાંથી આઝાદ થયો. હવે એ જે આઝાદીની ચળવળ હતી, અંગ્રેજો આપણા દેશમાં વેપાર અર્થે આવેલા. ઈસ્ટ ઇન્ડિયા કંપની નામની એક કંપનીની સ્થાપના કરેલી અને એમણે અહીંયાનો જે સામાજિક સ્થિતિ હતી, રાજકીય સ્થિતિ હતી, આ બધાનો અભ્યાસ કર્યો અને પછી એ લોકોએ આ દેશમાં પોતાનું શાસન સ્થાપ્યું. એમાં પણ વસ્તુ એવી હતી કે દેશી રજવાડાઓ હતા અને એ બધામાં કુસંપ હતો, કોઈ સંપ હતો નહીં અને એનો લાભ લઈને એમણે આ દેશમાં સત્તા હાંસલ કરી દીધી અને એમણે એમનું 200 વર્ષ સુધીનું શાસન ચલાવ્યું. એમાં જે કંઈ પણ સંપત્તિ આપણી હતી એ એમના દેશમાં લઈ ગયા લૂંટીને, કેમ કે રાજ એ લોકોનું હતું અને એ રીતે આપણે કંગાલ સ્થિતિમાં આવી ગયા. અને ત્યાર પછી જે રીતે આપણા લોકોમાં જાગૃતિ આવી તો એમણે આઝાદી મેળવવા માટેની ચળવળો શરૂ કરી. એમાં ઘણા વ્યક્તિગત, ઘણા સંગઠનોએ ભાગ ભજવ્યો અને એ જે આઝાદી માટેની જે ચળવળ હતી એમાં એટલો બધો ત્રાસ એમને આપવામાં આવતો, જે લોકો આઝાદી માટે જે ચળવળ ઉપાડે તો અંગ્રેજો તરફથી એમને ફાંસીની સજા આપવામાં આવતી, ઘોડેસવારો છોડી મૂકવામાં આવતા એમના પર, અને ઘણાને તો એવી યાતના આપવામાં આવતી કે રીબાવી રીબાવીને મારેલા. આટલી બધી લોકોએ, હજારો લોકોએ કુરબાની આપી, ત્યાર પછી આપણને આઝાદી મળી. અને આપણે જાણીએ છીએ તે મુજબ ગાંધીજી સાઉથ આફ્રિકાથી ભારત આવ્યા તો એમણે આઝાદી માટેની એક સિસ્ટમ એટલે કે પદ્ધતિ ચળવળ ઉપાડી. એ ચળવળનો પણ એક ભાગરૂપે આપણને આઝાદી મળેલી અને ક્રાંતિકારીઓએ ખૂબ બલિદાનો આપ્યા. આ બધા સંજોગોને આધીન આપણને 1947 15મી ઓગસ્ટે આઝાદી મળેલી. આજે
Not a just day in an expression of both sorrow and rejoicing. It is a day on which we remember the sacrifices of freedom fighters. On this day, the people express their patriotism and love for India. After all, our country gives us food, shelter, and security, just like our mother. India got its independence on 15th August 1947, when finally the British flag came down and the Indian tricolor was unfurled. It was a more than 100 year ago struggle the helped us to get rid of British. The British were very cruel colonizers. They killed more than 10 crore of Indians and looted $45 trillion. This result of India becoming a weak and poor nation. India's freedom fighters like Bhagat Singh, Subhash Chandra Bose, Rajguru and Mahatma Gandhi struggled bravely against the British. Some like Subhash Chandra Bose and Bhagat Singh took up arms against the colonizers, where others such as Mahatma Gandhi, Jawaharlal Nehru and Sardar Vallabhbhai Patel took up the non-violent route. On Independence Day, there is a huge countrywide celebration. The Prime Minister of India gives a speech of the iconic Red Fort of New Delhi. Independence Day is also a national holiday. All shop, businesses, markets, schools, colleges, etc. remain closed on this day. The commemorate.
Adhinayak જય હે ભારત ભાગ્ય વિધાતા. Punjab Sindh Gujarat Maratha Dravid Utkal Banga.
વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય જય.
એક સાથ વિશ્રામ.